જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો વરઘોડો તો નીકળશે. સાથે જ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને છૂટ આપી છે કે આરોપીઓની ચાલ બદલાવી જઈ જોઈએ તે પ્રકારની કાર્યવાહી કરો. તેને લઈને થોડાક દિવસ પહેલાં કોળી સમાજના યુવક નવનીતભાઈ ઉપર હુમલાના મામલે આઠ જેટલા આરોપીઓ હતા, જેમાં નાજુ કામલિયા નામનો મુખ્ય આરોપી હતો. તેમની સાથે આઠે આરોપીઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે પોલીસ સ્થળ પર લઈ ગઈ તે દરમિયાન હવે જે વરઘોડો નીકળ્યો તેમાં પણ હવે પીઆઈએ ઇશારો કર્યો ને ત્યારબાદ આરોપીઓ છે તે લંગડાતા ચાલતા હોય તેવી વાત સોશિયલ મીડિયા ઉપર વહેતી થઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે થોડાક દિવસ પહેલા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં કોળી સમાજના યુવક નવનીતભાઈ ઉપર હુમલાનો બનાવ બન્યો છે. આઠથી દસ જેટલા શખ્સો લાકડીઓ, ધોકા, પાઇપો સહિતના તીક્ષ્ણ હથિયાર વડે તૂટી પડ્યા હતા અને આ ઘટનામાં નવનીતભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા હાલ તેઓ હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાથી કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. તમામ રાજકીય પાર્ટીના કોળી નેતાઓ છે તે આ મામલે નવનીતભાઈની મુલાકાત કરી રહ્યા છે, સમગ્ર ઘટના વિશે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે ને તેમને અને તેમને ન્યાય અપાવવા માટે આશ્વાસન પણ આપી રહ્યા છે. ત્યારે આગામી સોમવારે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે ન્યાય માટે ઉમટવાના છે. ત્યારે જે દિવસે આખો ઘટનાક્રમ બન્યો તેના બીજા દિવસે ત્વરિત ભાવનગર પોલીસે કાર્યવાહી કરીને આઠ જેટલા જે આરોપીઓ છે તેમની ધરપકડ કરી હતી, જેમાંથી મુખ્ય આરોપી નાજુ કામલિયા, જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે આરોપીઓને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો ત્યારે હવે એક સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયોમાં મહુવાના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર હતા, તેઓ જે સતીશ નામનો આરોપી છે તે પણ લંગડાતો લંગડાતો ચાલી રહ્યો હતો, પરંતુ પહેલાં તે ધીમે ધીમે સારી રીતે ચાલે છે, ત્યારબાદ પીઆઈ છે તે તેને દંડો પગ બાજુ મારે છે ત્યારે તે લંગડાતો ચાલે છે. ત્યારે આ જે ચાલ બદલાઈ છે પીઆઈના ઇશારે, તેના કારણે પણ અનેક પ્રકારના સવાલો અહીંયા વરઘોડાને લઈને ઉઠી રહ્યા છે. હાલ આરોપીની શાન ઠેકાણે લાવવા માટે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, છતાં કેટલાક અસામાજિક તત્વો છે તે સુધારવાનું નામ નથી લઈ રહ્યા ને પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે આમની ટાંટિયાતોડ સર્વિસની પણ લોક મુખ્ય માંગ ઉઠી રહી છે, જેના કારણે તેઓ આ પ્રકારના કૃત્યને અંજામ આપતા પહેલાં સો વખત વિચારે. આ ઘટનાઓને લઈને જે પોલીસ છે તે આ દિવસોમાં આરોપીઓને સામે ખોફ બેસાડવાના પ્રયાસો તો કરી રહી છે, છતાં પણ કેટલાક આરોપીઓનું પેટનું પાણી નથી હલી રહ્યું ને તેઓ અવારનવાર કાયદો અને વ્યવસ્થાને કથળી રહ્યા છે. ત્યારે ઘણા કિસ્સામાં ભૂતકાળમાં પણ એ ઘટના જોઈ ચૂક્યા છે કે આણંદના એક પીઆઈનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં તેમણે એક આરોપીને લંગડાતો ચાલજે તે પ્રકારની વાત કરી હતી ને આ ઘટના બાદ હવે મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.